નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ છ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો સિત્તેરથી આડત્રીસો બાવીસ રૂપિયા. સિંગદાણા એક હજાર પચાસથી બારસો પંચાવન રૂપિયા. રાયડો નવસો છ્યાસીથી અગિયારસો એંસી રૂપિયા. ગુવારગમ સાતસોથી એક હજાર બેતાલીસ રૂપિયા. ચણા એક હજાર પચાસથી એક હજાર પંચાણું રૂપિયા. ધાણા અગિયારસો પિસ્તાલીસથી તેરસો ચાલીસ રૂપિયા. વરિયાળી અગિયારસોથી ચૌદસો તેર રૂપિયા. તલ સફેદ તેરસોથી ઓગણીસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચોસઠથી પાંચસો ચૌદ રૂપિયા. મગફળી પાંચસો એકથી તેરસો બાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.